ચલો જો, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
जय श्री कृष्णा, जय श्री कृष्णा।
કેમ છો કોમલબેન, મજામાં?
बस ठीक है, मजे में। और आप कैसे?
હા, કોમલબેન છે એ થોડું હિન્દી બોલે છે, તો એની સાથે મારે હિન્દીમાં જ વાત કરવી પડી. મારા પડોશી છે અને એ હિન્દીમાં બોલે છે. આજે અમે બધા બેઠા છે અહીંયા. આ કૂતરું જો છે સરસ મજાનું, અને સંજયભાઈને કૂતરાનો બહુ જ શોખ, એટલે કૂતરું જો અહીંયા રાખ્યું છે. એનું નામ શું છે?
नंदू।
નંદુ. નંદુ, જો નંદુ કે આ બાજુ જો, હે નંદુ, કેવું સરસ છે જો. પ્રાચી, આ જાંબુ ક્યાંથી ઉતાર્યા?
ये जाम आंटी के यहाँ से।
લે આઈએ જાંબુ? આંટી કે યહાં સે લે આયે. હા હા, આંટી કે યહાં સે જાંબુ લે આયે.
जा तू भी, तेरा भी वीडियो आएगा। तू भी बता ना कि आंटी के यहाँ से जामुन लेके आए। श्री कृष्णा।
જો આજે હું છે ને અમારા પડોશી છે અને કોમલબેનની ઘરે આવી છું, તો અમે બે વોકિંગ કરી આવ્યા ને અમે થોડીક વાર બેઠા છે અહીંયા. તો વિચાર આવ્યો કે ચાલો કોમલબેન પાસે ઘડીક વાર બેસીએ ને વાતો કરીએ. તો કોમલબેન છે એ રાજસ્થાનના છે અને એ હિન્દી બોલે છે, હિન્દી ભાષી છે, એટલે એને હિન્દીમાં જ ફાવશે બોલવું. તો કોમલબેન, તમારું વતન, આપકા વો વતન કहाँ?
मेरा जो है वो राजस्थान है, उदयपुर से हूँ मैं।
હા હા
उदयपुर में हम लोग रहते हैं, वहीं से बहुत साल हो गए।
હા
अभी इधर आ गए हैं थोड़ा, यहाँ गुजरात में अभी शिफ्ट हुए हैं हम लोग, क्योंकि हस्बैंड यहीं पे जॉब करते हैं इसीलिए।
હા. કોમલબેનના હસબન્ડ છે એ અહીંયા જ જોબ કરે છે ને અમે બધા પાડોશી જ છે, એટલે એની સાથે મારે થોડી હિન્દીમાં વાત કરવી પડશે, કારણ કે એ ગુજરાતી ઓછું સમજે, સમજી શકે પણ એ બોલી નથી શકતા એમ ગુજરાતી. અને એ કોમલબેનને છે ને કેક બનાવતા બહુ મસ્ત આવડે છે, કારણ કે એને મેં એની કેક ખાધેલી છે અને મારો બર્થડે હતો ત્યારે મેં કોમલબેનને જ કેકનો ઓર્ડર આપ્યો હતો અને એને બહુ મસ્ત બનાવી દીધી. ગમે તે ફ્લેવરમાં, ગમે તે ફ્લેવર તમે કહેશો ને ગમે એ ફ્લેવરમાં કેક બનાવી દેશે. કોમલબેન, કેવી બનાવી હતી આપણે? Chocolate flavour?
हाँ, चॉकलेट फ्लेवर है, पाइनएप्पल है, बटर स्कॉच है, और जो भी फ्लेवर होते हैं जैसे ऑर्डर आते हैं वैसा मैं बना देती हूँ।
હમ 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 હમ
ज़्यादातर लोग पाइनएप्पल और चॉकलेट फ्लेवर ज़्यादा पसंद करते हैं, क्योंकि बच्चों को ज़्यादा चॉकलेट पसंद होता है, इसीलिए।
હા, કોઈ ભી ફ્લેવર હે, કોઈ પણ ફ્લેવરની કોમલબેનને બહુ મસ્ત કેક બનાવતા આવડે છે. તો હવે એમનો પણ વિચાર છે કે મારે, મેં એમને કીધું, મેં કીધું તમે એક ચેનલ બનાવો તો બધા અલગ અલગ ફ્લેવરની કેક છે એ જોઈ શકે અને બધાને કોઈને લેવી હોય તો કોઈ ઓર્ડર પણ કરી શકે. એટલે હવે આપણે કોમલબેનને પણ આમાં ઇન્વોલ્વ કરશું. કોમલબેનના જે જે કાંઈ કેક બનાવશે એના વિડીયો ઉતારશું અને એમની એક અલગ ચેનલ બનાવવાનો અમે વિચારીએ છીએ, કારણ કે એમને બહુ સરસ કુકિંગનો બહુ શોખ છે. અને કોમલબેન તો આખો દિવસ ઘરે જ હોય એમ, મારે તો હાલો હજી નોકરીએ જવાનું હોય, પણ કોમલબેન તો આખો દી ઘેર જ હોય. એટલે આપણે વિચારીએ કે કોમલબેનને હવે હું કહું છું કે તમે એક સરસ મજાની યુટ્યુબમાં ચેનલ બનાવો, અને એમનો વિચાર પણ છે એમ ચેનલ બનાવવાનો. તો તમારો વિચાર છે ને બનાવવાનો?
हाँ है, मेरा इंटरेस्ट तो है बनाने का।
હમ.
अभी थोड़ा फ्री हो जाएंगे फिर बनाएंगे नया वगैरह डालते हैं।
હા सही है ना, किसी को पता चले और नया नया ऑर्डर मिले।
हाँ। हाँ, थोड़ा बिजनेस को भी वो हो जाए ना इम्प्रूव तो।
हाँ, वो तो सही है ना, किसी को पता चले कि ऐसे आते हैं तो ऑर्डर आएगा आपको।
घर का बना हुआ फ्रेश केक मिलेगा तो सबको अच्छा रहेगा।
हाँ, अच्छा लगेगा। हाँ, सबको फ्रेश खाना मिलेगा।
हम्म।